GUJARATના ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ મળી રહે એ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારે રવિ પાકના ટેકાના ભાવ જાહેર કર્યા છે. રવિ માર્કેટિંગ સિઝન 2024-25 માટે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. તો બાજરી, મકાઈ સહિતના પાકોના ભાવ જાણીએ આ વિશેષ અહેવાલમાં. રવિ માર્કેટિંગ સિઝન 2024-25 માટે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા ઘઉં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2275, બાજરી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2500, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 3180, જુવાર માલદંડી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 3225, જ્યારે મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2090ના દરે લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યના ખેડૂતો માટે ગાંધીનગરથી મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ફરીથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે બાજરી, જુવારની ટેકાના ભાવે ખરીદી કરાશે તો ઘઉં, મકાઈની પણ ટેકાના ભાવે ખરીદી કરાશે. આ માટે નોંધણીની પ્રોસેસ શરૂ કરી દેવામાં આવશે. નોંધણી એક મહિના સુધી ચાલશે. તેના બાદ 15 માર્ચથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ખેડૂતોને તેઓના પાક પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન 2024-25માં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉં, ઉનાળુ બાજરી, મકાઈ અને જુવારની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ, ગાંધીનગર મારફતે કરવામાં આવશે. રાજ્યમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે બાજરી, જુવાર, ઘઉં, મકાઈની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. 27 એટલે કે આજથી નોંધણી કરવામાં આવશે. આ નોંધણી એક માસ સુધી ચાલશે. 15 માર્ચથી ખરીદી કરવામાં આવશે. રવિ માર્કેટિંગ સિઝન આરએમએસ 2024-25 અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવથી ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.